સુરતમાં એક તરફ કોરોનાના કેસોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને ડિસ્ચાર્જ રેટમાં વધારો જોવા મળી રહ્યો છે, જોકે બીજી તરફ તંત્ર દ્વારા હાલમાં ટેસ્ટિંગ ઓછું કરાયું હોવાની ભોગ ઉઠવા પામી છે, જેને લઈને કેસમાં ઘટાડો થઈ રહ્યો હોવાનું કહેવાઈ રહ્યું છે. જોકે આ બધી વાતો વચ્ચે સોમવારે પણ સુરતમાં કોરોનાના નવા પોઝિટિવ આવેલા કેસમાં ફ્રન્ટ વોરિયર્સ, પોલીસ કર્મચારીઓ, વેપારીઓ, વિદ્યાર્થીઓ, શિક્ષક સહિતનાઓ સપડાયા હતા.
સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો વિસ્ફોટ થયો છે, જેને લઈને આરોગ્ય વિભાગની ઊંઘ ઉડી જવા પામી છે. તે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ સોમવારે સુરત શહેરમાં 1309 અને જિલ્લામાં 347 મળી કોરોનાના નવા 1656 પોઝિટિવ કેસ નોંધવા પામ્યા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક 1,20,820 થવા પામ્યો છે. સુરત શહેર અને જિલ્લામાં વધુ 13ના મોત સાથે કુલ મૃતાંક 1811 છે. સુરત શહેરમાંથી 2290 અને જિલ્લામાંથી 337 મળી કુલ 2627 દર્દી કોરોનાના માત આપી સાજા તે ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાના માત આપનાર દર્દીઓની સંખ્યા 99,624 થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 19,385 છે. જેમાં સુરત સિટીમાં 95,043 કોરોના પોઝિટિવ કેસમાં 1454ના મોત થવા પામ્યા છે. ત્યારે સુરત જિલ્લામાં કુલ 25,777 કોરોના પોઝિટિવ કેસમાં 357ના મોત થવા પામ્યા છે. સુરત શહેરમાંથી 77,945 અને સુરત જિલ્લામાં 21,679 દર્દી કોરોનાના માતા પિતા સાથે ઘરે પણ પહોંચ્યા છે. હર્ષદ સેટા સાથે પ્રકાશવાળા, G24 News.